અહો બકીયમ સ્તનકાલકૂટમ ઝીંગમ સયાપાય દપ્ય અસાધ્વી. અસાધ્વી એટલે એક રાક્ષસી સાધ્વી અને અસા જે સાધ્વી નથી, મતલબ જે કુટિલ છે, ખરાબ છે, અસાધ્વી એ કોણ? ઈ પૂતના. ઝીંગમ સયાપાય દપ્ય અસાધ્વી, જે જે પૂતના પોતાના વક્ષ ઉપર વિષ લપેટીને આવી છે અને ભગવાનને, શ્રી કૃષ્ણને દુગ્ધપાન નહીં વિષપાન કરાવવાના હેતુથી આવી છે. બહારથી ડોળ એવો કરે છે કે દુગ્ધપાન કરાવવાના હેતુથી આવી છે, પણ આપણે કથા જાણીએ છીએ એની અંદર શું છે. वो ભગવાન को दुग्धपान नहीं વિષપાન કરાના ચાહતી હૈ. તો અહો બકીયમ સ્તનકાલકૂટમ ઝીંગમ સયાપાય દપ્ય અસાધ્વી લેભે ગતિમ ધાત્ર્યુચિતામ તતોન્યમ. और वो असाध्वी, वो राक्षसी, वो असुरी पूतना को भी जो ईश्वर माता की गति देकर उसको मोक्ष प्रदान करते हैं, वो कितना दयालु भगवान होगा, वो मेरा रक्षण नहीं करेगा? જે અસાધ્વી એવી પૂતનાનોએ માતાની ગતિ આપે છે. આપણા શાસ્ત્રકાર કહે છે કે ભગવાને પૂતનાને માની ગતિ આપી છે. પૂતનાના વક્ષ ઉપર ભગવાન બિરાજેલા છે અને પૂતનાનું મુક્તિ થઈ છે, એને માતાની ગતિ આપી છે. તો જો જે એવી રાક્ષસીને, અસુરીને, એને પણ જે માતાની ગતિ આપે તો એ કેટલો દયાલુ પરમાત્મા હશે, એ કેટલો દયાલુ ઈશ્વર હશે. એ મારી ગતિ નહીં કરે? એ મારા ઉપર કૃપા નહીં કરે? દયાલુ હે. અને એટલે જ બહુ સુંદર મજાની ચરિત્રો આવે છે, જેમ જેમ આવશે એના દર્શને કરતા જશું. આપણે સૌ વૈષ્ણવો, આપણને ભગવાનનું આ ચરિત્ર, આ લીલા બહુ ગમે. ભગવાને જ્યારે ગિરિરાજ ધરણ કર્યો હતો ને, એ લીલા આપણને બધાને બહુ ગમે, બહુ આનંદ આવે. એ ચરિત્રનો જેટલી વાર લીલાનું વર્ણન સાંભળીએ ને બહુ આનંદ આવે. મને લાગે કે ભગવાન પોતાની આ લીલા દ્વારા, પોતાના આ ચરિત્ર દ્વારા, પોતાના લીલા પ્રસંગ દ્વારા ભગવાન જાણે મને તમને એવું કહેતા હોય કે જો ગિરિરાજ ધરણ, જો ગિરિરાજ ભગવાન ટચલી આંગળીએ આખો પર્વત ઉપાડી લે અને ગોકુળવાસીઓની, વ્રજવાસીઓની ચિંતાને હરી લે, તો ઈ ભગવાન મારું ને તમારું રક્ષણ નહીં કરે?
જે ભગવાન ટચલી આંગળીએ પર્વત ઉઠાવી લે પોતાના ભક્તો ઉપર અનુગ્રહ કરવા માટે, કૃપા કરવા માટે, એનું રક્ષણ કરવા માટે, એ પરમાત્મા મારાને તમારા વિપદાની સમયે મારું તમારું રક્ષણ નહીં કરે? એ લીલા બહુ મોટો સધિયારો આપે છે, બહુ મોટો ભરોસો જન્માવે છે. અને મેં ને તમે છે ને જીવનમાં આ વસ્તુ અનુભવી હોય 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 ને હોય જ. મેં ને તમે જીવનમાં એવા અનેકો પ્રસંગો જોયા હોય કે આ બધું કેમ, સમજી જાઓ તમે જીવનના કોઈક એવી કે કોઈક એવી અડચણોમાં અટવાયા છો, એવા એવી ગૂંચવણમાં પડ્યા છો, તમને એમ થાય કે અરર અરર હવેથી તો આમાંથી કાંઈ નીકળાય એમ જ નથી, હવે આગળનો રસ્તો કાંઈ સૂઝતો નથી, હવે આમાંથી બહાર કેમ નીકળશું, આ તકલીફમાં જે પડ્યા એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન મળે. ત્યારે એ મેં તમે બધાએ કોઈને કોઈ રૂપે એવા દર્શન કર્યા હોય કે એવી વિકટ પરિસ્થિતિમાં આવી ગયા હોય અને કોઈને કોઈ સમાધાન, કોઈને કોઈ નિરાકરણ મારીને તમારી વચ્ચે કોઈ વ્યક્તિના રૂપમાં, ગુરુના રૂપમાં, મિત્રના રૂપમાં, પુસ્તકના રૂપમાં, કોઈ પણ કોઈ એક નાનકડી સલાહના રૂપમાં ક્યાંકથી આપણને મળી જાય અને આપણને આગળ વધવાનો રસ્તો મળી જાય, સમજી લેવાનું કૃષ્ણ પરમાત્મા એના દેહમાં અવતરીને તમને રસ્તો બતાવવા આવ્યા છે. ભગવાન એના હૃદયમાં વસી અને આપણને રસ્તો બતાવવા આવ્યા છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. એટલે કાંઈ હવે હવેના સમયમાં ભગવાન પીળો પીતાંબર પહેર્યું હશે કે મોર મુકુટ ધારણ કર્યા હશે, જરૂરી નથી. પણ ભગવાને વચન આપ્યું છે, ગેરંટી આપી છે. સંભવામી યુગે યુગે વચન આપ્યું છે, ગેરંટી કહેવાય ને. તમે બધા વેપારીઓ છો, તમે પ્રોડક્ટ વેચો એટલે તમારે સાથે ગેરંટી વોરંટી આપવી પડે ને. તમારો ગ્રાહક કોઈ વસ્તુ લે તો જ તમારા ઉપર વિશ્વાસ બેસે, ટ્રસ્ટ બેસે. તો ભગવાને આ આખી, આ સમજો આ જગત છે ને એ આખી ભગવાનની કંપની હાલે છે. ભગવાને બનાવેલી એક આખી મોટી સંસ્થા છે અને એ સંસ્થાની અંદર ભગવાને કીધું છે કે તમે મારી સંસ્થામાં આવ્યા છો ને, જ્યાં જ્યાં ભટકાશો, જ્યાં જ્યાં હેરાન થશો, જ્યાં જ્યાં અધર્મનો જય થતો દેખાશે અને ધર્મ હારતો દેખાશે, ત્યારે ત્યારે હું આવીશ. સંભવામી યુગે યુગે. એ કોઈને કોઈ ચેતનાના રૂપમાં શ્રી કૃષ્ણ આવી આજે પણ મારું ને તમારું માર્ગદર્શન કરી જાય છે.